મુઘલ સમ્રાટ અકબર એક શક્તિશાળી બાદશાહ હતો, પરંતુ એકવાર તેનું અભિમાન એક સંતે તોડ્યું હતું. સનાતન ધર્મમાં આ સંતને સંત શિરોમણી માનવામાં આવે છે. આ સંતે hanuman chalisaની રચના કરી હતી. એવું કહેવાય છે કે મુઘલ બાદશાહે એક વખત આ સંતને કેદ કરી લીધા હતા અને પછી તેને આ કારનામાનો નતીજો ભોગવવો પડ્યો હતો. છેલ્લે અકબરે સંતને મુક્ત કરવાનો વારો આવ્યો હતો. આ પહેલા અકબરે સંતને જે સલાહ આપી હતી તેણે તેને ફગાવી દીધી હતી. આવો જાણીએ ક્યારે અને કયા સંતે મુઘલ બાદશાહ અકબરનું અભિમાન તોડ્યું. જણાવી દઈએ કે મુઘલ બાદશાહ અકબરે આ સંતને જેલમાં એટલા માટે મોકલી દીધા હતા કારણ કે તેણે બાદશાહના પોતાના નવરત્નોમાં સામેલ થવાનો પ્રસ્તાવ નકારી દીધો હતો. અકબરે સંતને ફતેહપુર સિકરીની જેલમાં બંધ કરી દીધા હતા, પરંતુ પાછળથી આવી ઘટના બની જેના કારણે અકબરને સંતને છોડવાની ફરજ પડી. દંતકથા અનુસાર, જ્યારે મુઘલ બાદશાહ અકબરે સંત શિરોમણીને ફતેહપુર સિકરીની જેલમાં કેદ કર્યા હતા, ત્યારે વાંદરાઓએ જેલમાં પાયમાલી શરૂ કરી હતી. વાંદરાઓએ જેલના સુરક્ષા કર્મચારીઓનું જીવન મુશ્કેલ બનાવી દીધું હતું. ફતેહપુર સિકરી જેલમાં લાંબા સમય સુધી વાંદરાઓ સુરક્ષાકર્મીઓ માટે મુશ્કેલીનું કારણ બની રહ્યા હતા. જ્યારે કોઈ ઉકેલ ન મળ્યો, ત્યારે અકબરને સંતને મુક્ત કરવાની ફરજ પડી. જાણો અકબરનું અભિમાન તોડનાર સંત શિરોમણી બીજું કોઈ નહીં પણ ગોસ્વામી તુલસીદાસજી હતા. તમે અકબરના નવરત્નો વિશે તો સાંભળ્યું જ હશે. અકબર ગોસ્વામી તુલસીદાસને તેમના નવરત્નોમાં સામેલ કરવા માંગતા હતા, પરંતુ તેણે આ વાત સ્વીકારી નહીં. ગોસ્વામી તુલસીદાસે સ્પષ્ટ કહ્યું હતું કે તેઓ અકબરના વખાણ નહીં કરે. ભગવાન શ્રીરામ તેમના એકમાત્ર ગુરુ છે. અકબરના પ્રસ્તાવના જવાબમાં ગોસ્વામી તુલસીદાસે એક છપાઈ લખી, હું તો ચકર રામ કે પટૌ લખાઉ દરબાર, હવે તુલસી પુરુષના મનસબદાર હશે. આ ચોપાઈમાં તેમણે કહ્યું કે અમારો એક જ રાજા છે અને તે છે ભગવાન શ્રીરામ. હું શ્રીરામ સિવાય કોઈને રાજા માનતો નથી. હવે tulsidas કોઈ મનુષ્ય સાથે કામ કરશે. જાણો કે જ્યારે અકબરે ગોસ્વામી તુલસીદાસને પ્રસ્તાવ મોકલ્યો હતો, ત્યારે તેમની સલ્તનત એશિયામાં સૌથી મોટી હતી. અકબરના નવરત્નોમાં સમાવિષ્ટ અબ્દુલ રહીમ ખાનખાના અને તોડરમલ ગોસ્વામી બાદશાહની દરખાસ્ત લઈને tulsidas પાસે ગયા હતા, પરંતુ તેમણે ડર્યા વિના સ્પષ્ટપણે ના પાડી દીધી હતી.